મરણ પહેલાં આત્મા આપે છે આ નવ ચેતવણીના સંકેતો, જે જાણીને તમે ચોંકી જશો. શું તમે ક્યારેય જોયું છે કે કોઈ વ્યક્તિના મરણ પહેલાં ઘરમાં અજીબ શાંતિ છવાઈ જાય છે અથવા વ્યક્તિ અચાનક બધાથી દૂર થવા લાગે છે? એ કોઈ સામાન્ય વાત નથી, એ છે આત્માના સંકેતો. હા, મરણ પહેલાં આત્મા પોતે કેટલીક અદ્ભુત ચેતવણીઓ આપે છે, જે જો તમે સમજશો તો મરણનો ભય નહીં, પણ એક દિવ્ય રહસ્ય સમજાશે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે life changing એકાણું બાણું ચેનલમાં, જ્યાં આપણે જીવન, આત્મા અને આધ્યાત્મિક રહસ્યો વિશે સાચી સમજ મેળવીએ છીએ. આજનો વિષય છે મરણ સમયે આત્મા કયા સંકેતો આપે છે. આપણામાંથી ઘણા લોકો મરણને અંત સમજે છે, પરંતુ વાસ્તવમાં તે છે એક નવી યાત્રાનો આરંભ. આપણા શાસ્ત્રો, ઉપનિષદો અને તંત્રમાં લખ્યું છે કે આત્મા શરીર છોડતા પહેલા અનેક સંકેતો આપે છે. મનની શાંતિ, આંખોના તેજમાં ઘટાડો, અચાનક ભવિષ્યની અનુભૂતિ અને દૈવી પ્રકાશનો અનુભવ. ચાલો આજે આપણે એ બધા સંકેતોને એક પછી એક સમજીએ અને જાણીએ કે આત્મા કઈ રીતે ધીમે ધીમે પોતાનો માર્ગ શરૂ કરે છે. નંબર એક, મનમાં અચાનક શાંતિ અને અલિપ્તતા. જ્યારે મરણ નજીક આવે છે, ત્યારે મનમાં એક અદ્ભુત શાંતિ ઉત્પન્ન થવા લાગે છે. વ્યક્તિ લૌકિક બાબતોમાં રસ ગુમાવી દે છે. ઘરની, ધનની, સંતાનની ચિંતા પણ ઓછી થઈ જાય છે. આ એનો પ્રથમ સંકેત છે કે આત્મા ધીમે ધીમે શરીરથી વિમુખ થવા તૈયાર થઈ રહી છે. તેની અંદર હવે બધું પૂરું થવાનું છે એવી અસ્પષ્ટ ભાવના જન્મે છે. નંબર બે, આંખોમાં દિવ્ય તેજનો અભાવ. જીવનની આખરી ક્ષણોમાં આંખોનો તેજ ધીમે ધીમે ઘટે છે. મનુષ્યની આંખો આત્માનું અરીસું કહેવાય છે. જ્યારે આત્મા બહાર નીકળવા તૈયાર થાય છે, ત્યારે આંખોનું નૂર અચાનક ફિક્કું થઈ જાય છે. આને શાસ્ત્રોમાં પ્રાણશક્તિનું ઓસરવું કહેવાયું છે. નંબર ત્રણ, અચાનક ભૂતકાળના દ્રશ્યો દેખાવા લાગે છે. ઘણા લોકો અંતિમ ક્ષણોમાં પોતાના આખા જીવનના દ્રશ્યો જોઈ લે છે. બાળપણ, યુવાની, કરેલા કર્મો અને પ્રિય લોકોના ચહેરા.
આ એનો સંકેત છે કે આત્મા પોતાના જીવનનો કર્મચિત્ર જોઈ રહી છે. યમદૂત આવતા પહેલા આત્મા પોતાનું જીવન સમીક્ષે છે, જે આગળના જન્મની દિશા નક્કી કરે છે. નંબર ચાર, શરીર ઠંડુ પડવા લાગે છે, ખાસ કરીને પગની આંગળીઓથી. મરણનો વિજ્ઞાન કહે છે કે પ્રાણશક્તિ ધીમે ધીમે પગથી બહાર નીકળવા લાગે છે. શરીરના નીચેના ભાગમાં ઠંડક અને ભાર અનુભવાય છે. ક્યારેક વ્યક્તિ કહે છે, મારા પગમાં સંવેદના નથી. આ એનો સંકેત છે કે આત્મા બહાર જવાની તૈયારી છે. નંબર પાંચ, અચાનક સુગંધ અથવા દિવ્ય પ્રકાશનો અનુભવ. કેટલાક આધ્યાત્મિક લોકો અંતિમ ક્ષણોમાં અદ્ભુત સુગંધ, દીપ્તિ કે પ્રકાશનો અનુભવ કરે છે. શાસ્ત્રો કહે છે કે શુદ્ધ આત્મા જ્યારે શરીર છોડે છે ત્યારે આસપાસ સકારાત્મક ઉર્જા ફેલાય છે. એવી ઘડીએ કેટલાક લોકોને આશ્ચર્યજનક શાંતિનો અનુભવ પણ થાય છે. નંબર છ, સ્વપ્નોમાં દૈવી સંકેત મળવો. મરણ પૂર્વ ઘણા લોકો સ્વપ્નોમાં પોતાના પૂજ્ય દેવતા, પિતૃ કે અંતરિક્ષીય દૂત જેવા રૂપો જોવે છે. આ સ્વપ્નો સામાન્ય નથી. એ આત્માને મુસાફરી માટે તૈયાર કરવા માટેનું સંકેત છે. શાસ્ત્ર કહે છે કે આ સમય દરમિયાન આત્મા સૂક્ષ્મ લોક સાથે જોડાવા લાગે છે. નંબર સાત, શ્વાસ ધીમો અને અનિયમિત થવા લાગે છે. જ્યારે પ્રાણશક્તિ ઘટે છે ત્યારે શ્વાસની લય અસમાન થઈ જાય છે. ક્યારેક લાંબી શ્વાસ અને પછી એક લાંબો વિરામ, જાણે શરીર હળવેથી આરામ લઈ રહ્યું હોય. આ એ સમય હોય છે જ્યારે આત્મા ધીમે ધીમે પોતાના માર્ગ પર નીકળે છે. નંબર આઠ, અચાનક પરિવારને મળવાની ઈચ્છા. મરણ પહેલાં ઘણા લોકો અચાનક પોતાના પરિવારજનો, સંતાન કે મિત્રોને જોવા માંગે છે. તેમને ખબર હોય છે કે સમય નજીક છે, છતાં પણ એ ભાવનાત્મક વિદાય છે. આત્મા પોતાના પ્રેમના સંબંધો સાથે અંતિમવાર જોડાણ અનુભવે છે. નંબર નવ, ઘરમાં અદૃશ્ય ચળવળ અથવા ઉર્જાનો અનુભવ. ઘણા લોકો કહે છે કે જ્યારે પોતાનું મૃત્યુ થવાનું હોય ત્યારે ઘરમાં અચાનક દીવો ધીમો પડી જાય, ઘડિયાળ બંધ થઈ જાય કે પંખો અચાનક થંભી જાય. આ એનો સંકેત છે કે એક શક્તિશાળી પ્રાણ ઉર્જા આસપાસ પરિવર્તન લાવી રહી છે. શાસ્ત્રો કહે છે આત્માનો પ્રસ્થાન માત્ર વ્યક્તિની નહીં, સમગ્ર વાતાવરણની સ્થિતિ બદલે છે. મરણ એ અંત નથી, એ એક રૂપાંતર છે. આત્મા ક્યારેય મરે નહીં, ફક્ત શરીર બદલે છે. જ્યારે આત્મા જવાની તૈયારી કરે છે, ત્યારે એના સંકેતો આપણી સામે દેખાય છે, જેને જાણનાર વ્યક્તિ ભય નહીં પણ આધ્યાત્મિક અનુભૂતિ અનુભવે છે. મિત્રો, આત્માનો સંદેશ હંમેશા શાંતિનો હોય છે, ભયનો નહીં. જ્યારે શરીર થાકી જાય છે, ત્યારે આત્મા નવી યાત્રા માટે નીકળે છે, જાણે એક પક્ષી પોતાના જૂના માળા છોડીને નવા આકાશમાં ઉડતું જાય. તેથી જ્યારે કોઈ આત્મા વિદાય લે, ત્યારે દુઃખ નહીં પણ પ્રાર્થના કરો, તેને શાંતિ અને પ્રકાશ મળે. આ જ સાચો માર્ગ છે, આત્માની યાત્રાને સન્માન આપવાનો. જો આ વિડીયો તમને વિચારવા પ્રેરણા આપે તો એક લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી અન્ય લોકો પણ આ દિવ્ય સત્ય સમજી શકે. આત્મા માટે પ્રાર્થના સાથે પરમ શાંતિ.